તો દાહોદના મિલ્ખાસિંઘ ગણાતા 52 વર્ષીય હેડ કોન્સ્ટેબલ સોમજી હઠીલાએ ફિલિપાઇન્સમાં યોજાયેલી દોડ સ્પર્ધામાં ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. દાહોદ પોલીસમાં ફરજ બજાવતા 52 વર્ષીય હેડ કોન્સ્ટેબલ સોમજીભાઈ હઠીલા શરૂઆતથી જ એથ્લેટિક્સમાં રસ ધરાવે છે. જ્યારે પોલીસની નોકરી મળી ત્યારે એથ્લેટિક્સમાં ભાગ લેવાનું બંધ થયું હતું, પરંતુ જ્યારથી ખેલ મહાકુંભની શરૂઆત થઈ ત્યારે સોમજીભાઈ ફરીથી સક્રિય બન્યા છે. પોલીસ વિભાગ તરફથી પણ તેમને સહયોગ મળતા 2012થી ખેલ મહાકુંભમાં તેઓ ભાગ લેવાની શરૂઆત કરી હતી.
દાહોદ જિલ્લાના હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા સોમજીભાઈ, જેઓ પોતે ખૂબ સારા એથ્લીટ છે અને રનર છે, તાજેતરમાં જે સિનિયર ચેમ્પિયનશિપ ફિલિપાઇન્સ ખાતે યોજાયેલી તેમાં તેઓએ 3 ગોલ્ડ મેડલ અને 1 સિલ્વર મેડલ સાથે દાહોદ પોલીસ, ગુજરાત પોલીસ અને સમગ્ર ગુજરાત રાજ્યનું ગૌરવ વધારેલ છે. આ સોમજીભાઈ પોતે ખૂબ સારા એથ્લીટ હોવાના નાતે આગામી સમયમાં જે કંઈ પણ રાજ્ય કક્ષાની કે રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય કક્ષાઓની સ્પર્ધા હશે તે તમામમાં ભાગ લે તેના માટે સંપૂર્ણ પ્રકારની મદદ ગુજરાત રાજ્ય ડીજીપી શ્રી અને દાહોદ જિલ્લા પોલીસ દ્વારા તેઓને કરવામાં આવશે.
દાહોદના મિલ્ખાસિંઘ તરીકે જાણીતા દાહોદ પોલીસમાં ફરજ બજાવતા સોમજીભાઈ હઠીલા કે જેઓ 52 વર્ષની ઉંમરે પણ આજે યુવાઓને શરમાવે તેવી તેમની રનિંગ છે અને તાજેતરમાં જ ફિલિપાઇન્સમાં યોજાયેલી જે સ્પર્ધામાં પણ 3 ગોલ્ડ મેડલ મેળવ્યા છે. આપણે વાત કરીશું સોમજીભાઈ, અત્યાર સુધી કેટલી સ્પર્ધાઓમાં ભાગ લીધો છે?
અત્યાર સુધી નેશનલની લગભગ આજ છેલ્લા 10 વર્ષથી ભાગ લઉં છું, દર વર્ષે ભાગ લઉં છું. એમાં અમારે લગભગ અમારા પોલીસ ખાતાના અધિકારીઓ સારો એવો સપોર્ટ આપતા હોય છે અને પ્રોત્સાહન કરતા હોય છે, એટલે અમે દર વર્ષે એમાં ભાગ લઈ શકું છું હું.
એથ્લેટિક્સનો તમને શોખ ક્યારથી છે અને આમાં તમે ક્યારથી મહેનત કરો છો?
એથ્લેટિકનો શોખ તો મને પહેલાં કોલેજ સમય દરમિયાન હતો, પણ એ સમય એ પછી પોલીસ ખાતાની અંદર ભરતી થઈ ગયો 1997ની અંદર. ત્યાર પછી છેલ્લા 10-15 વર્ષ નોકરીની અંદર વ્યસ્ત નીકળી ગયા, એમાં કોઈ ખબર નહોતી, એટલે એ સમય નીકળી. પછી અમારા પોલીસ ખાતાની અંદર પણ ગેમો ચાલતી હતી અને આ ઓપન ગેમો પણ ચાલતી હતી. પછી 2012 પછી લગભગ હું આની અંદર ફરી જોઈન્ટ થયો ખેલ મહાકુંભના કારણે. ખેલ મહાકુંભમાં ભાગ લીધો, એના પછી નેશનલની માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશીપ આવી, એમાં ભાગ લીધો, પોલીસ ખાતાની ગેમોમાં ભાગ લીધો. એ પછી ધીમે ધીમે રુચિ પછી ફરી આવતી ગઈ અને એમાં ભાગ લેવાનું શરૂ કર્યું.
અત્યાર સુધી નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે કેટલા મેડલ મેળવ્યા છે?
અત્યાર સુધી નેશનલ લેવલે 24 ગોલ્ડ મેડલ મેળવ્યા, 8 સિલ્વર મેડલ મેળવ્યા, 4 બ્રોન્ઝ મેડલ મેળવ્યા અને ઇન્ટરનેશનલ લેવલે 5 બ્રોન્ઝ મેડલ અને 3 ગોલ્ડ મેડલ મેળવ્યા.
આગામી સમયમાં કેવી તૈયારી તમારી એથ્લેટિક્સ માટે?
આગામી સમયમાં કદાચ હવે પોલીસ ખાતા તરફથી મને પૂરતો સપોર્ટ મળતો રહેશે તો આગળ પણ અમે વર્લ્ડ લેવલે પણ ચેમ્પિયનશીપમાં જઈને ગોલ્ડ મેડલ લેવાની ઈચ્છા છે. એક ઈચ્છા કદાચ એ પૂરી થાય તો કરી શકું એમ શું કદાચ.
તો ચોક્કસ આજે પણ જે આટલા સમયમાં ઢગલા બંધ જે ગોલ્ડ મેડલ મેળવ્યા છે અને આગળ પણ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ જે ગોલ્ડ મેડલ મેળવવાની ખેવના સાથે અત્યારે સતત જે પ્રેક્ટિસમાં જોવા મળે છે સોમજીભાઈ. સાબિર ભાભોર, ગુજરાત ફર્સ્ટ, દાહોદ.